વડોદરી ભાગોળ પાસેથી કારમાં લઈ જવાતા વિદેશી દારૂના લાખો રૂપિયાના જથ્થાને ડભોઈ પોલીસે ઝડપી પાડ્યો છે. ડભોઈ પોલીસને બાતમી મળી હતી કે છોટાઉદેપુર બોડેલી થઈ ડભોઈ વડોદરા તરફ એક કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરાઈ રહી છે, જેને લઈને પોલીસે તરસાના ચોકડી પાસે વાહનોની આડાશ કરી નાકાબંધી કરી હતી. આ દરમિયાન બાતમી મુજબની કાર આવતા કારના ચાલકે પોલીસને જોઈ દૂરથી કારને મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ તરફ તાઈ વાઘામાં પંચોલી જ્ઞાતિની વાડી તરફ વાળી દીધી હતી, જ્યાં રસ્તો બંધ થઈ જતા ચાલક વાડીના ગેટ પાસે કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જેની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 6,60,334નો દારૂ તેમજ બિયરનો જથ્થો અને કાર મળીને કુલ મુદ્દામાલને જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
મને પૂછો ને. ના છટકી, ઉભો ઉભો.